રોમેન્ટિક ટ્રીપ માટે ગર્ભવતી મહિલાને લૂંટનાર આરોપી આખરે પોલીસ સકંજામાં આવી ગયો છે. પૂર્વ આયોજન સાથે ગુનાને અંજામ આપવામાં આરોપીએ એક ભૂલ કરી અને આખરે પોલીસની પકડમાં આવી ગયો. શું ભૂલ કરી આ આરોપી અને કેવી રીતે પોલીસે તેને દબોચી લીધો, જાણવા માટે જુઓ આ ક્રાઇમ રિપોર્ટ.
સ્થળ સ્વાગત રેસિડેન્સી, સુરત. તારીખ સોળ ડિસેમ્બર. ઘટના: ગર્ભવતીની આંખમાં મરચું નાખી કરી લૂંટ. સુરતના ઈચ્છાપોર પોલીસ સ્ટેશનની હદમાં આવતી સ્વાગત રેસિડેન્સીમાં લૂંટનો ચોંકાવનારો બનાવ બન્યો. સ્વાગત રેસિડેન્સીના ત્રીજા માળે રહેતી ગર્ભવતી મહિલા નીલુબહેન આ લૂંટનો ભોગ બની, જ્યારે આરોપી તેમના એપાર્ટમેન્ટમાં રહેતો જતીન ચૌધરી હોવાનું સામે આવ્યું છે. ઈચ્છાપોર પોલીસ સ્ટેશનના જવાનોની કેદમાં રહેલા જતીન ચૌધરીએ પાડોશમાં રહેતી મહિલા બપોરે એકલી જ હોવાની બરાબર રેકી કરી રાખી હતી. આરોપીએ રોજિંદી હલચલ પર નજર રાખીને પૂર્વ આયોજન સાથે તેણે ગુનાને અંજામ આપ્યો. બેલ વગાડ્યો, દરવાજો ખોલતા જ મહિલાની આંખમાં મરચું નાખ્યું. મહિલા હાંફણી ફાંફણી થઈને પડી ગઈ. આટલું જ નહીં, સ્ક્રૂ ડ્રાઈવર મારીને મહિલાને ઈજાગ્રસ્ત કરવાનો આરોપીએ પ્રયાસ કર્યો અને ત્યારબાદ આરોપીએ ઘરના બેડરૂમમાં ઘૂસી કબાટ તોડી બે પોઈન્ટ છવ્વીસ લાખના સોના ચાંદીના ઘરેણાની લૂંટ કરી અને ફરાર થઈ ગયો. પીડિતાએ બૂમાબૂમ કરતા આસપાસના લોકોએ ગર્ભવતી મહિલાને ત્વરિત હોસ્પિટલમાં સારવાર માટે ખસેડી. ઈચ્છાપુર પોલીસના કાફલાએ ત્વરિત ઘટના સ્થળે પહોંચીને આરોપી અંગે વધુ જાણકારી એકઠી કરવાના પ્રયાસ શરૂ કર્યા.
ઈચ્છાપોર પોલીસ સ્ટેશન કે જે એમ ડિવિઝન અને ઝોન સેવન હેઠળ આવે છે, તેના ઈચ્છાપોર ખાતે આવેલ સ્વાગત રેસિડેન્સીમાં રહેનાર પાંચસો એકમાં રહેનાર જતીનસિંહ અંતરસિંહ ચૌધરીએ તેમના જ બિલ્ડિંગમાં ત્રીજા માળે રહેતા ભોગ બનનાર કે જેમનું નામ નીલુબેન શશાંક દ્વિવેદી છે, તેમને ઘરે જઈ દરવાજો ખટખટાવી દરવાજો ખોલતા તેમની આંખમાં મરચાની ભૂકી નાખી તેમને પાડી દીધેલ હતા અને તથા તેમને સ્ક્રૂ ડ્રાઈવરથી ઈજા પહોંચાડેલ હતી. આ વિગત અન્વયે જ્યારે ફરિયાદી પોલીસ સ્ટેશન આવ્યા હતા અને અને તેમણે ફરિયાદ નોંધાવી હતી તો મરચાની ભૂકી નાખી તેમની પર હુમલો કરવાના બનાવની ફરિયાદ લેવામાં આવી હતી. ત્યારબાદ પાછળથી જણાયું હતું કે તેઓના ઘરમાંથી રહેલા ઘરેણાં ગાયબ છે, આથી ઘરેણાં લૂંટની પણ આમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી.
ગર્ભવતી મહિલાને લૂંટનારા આરોપી ક્યાં ફરાર થઈ ગયો તે શોધવા પોલીસે તપાસ તેજ કરી. ઈચ્છાપુર પોલીસે એકસો પચાસ સીસીટીવી ફૂટેજ ચકાસ્યા. આરોપી ઓખા જતી ટ્રેનમાં સવાર થયો અને તેનો મોબાઈલ ફોન પણ બંધ આવતો હતો. લૂંટ બાદ જતીન ચૌધરી ફરવા જવાની તૈયારીઓમાં લાગી ગયો. તેણે પોતાની મહિલા મિત્ર સાથે મનાલી ફરવા જવાની યોજના બનાવી લીધી. જો કે એક ભૂલ આરોપીને ભારે પડી. આરોપીએ પ્રેમિકાના બેંક એકાઉન્ટમાં પાંત્રીસ હજાર રૂપિયા ટ્રાન્સફર કર્યા.
આ બેંક ટ્રાન્ઝેક્શન તેની સૌથી મોટી ભૂલ સાબિત થઈ. આ રૂપિયા જમા થયા તે મહિલાનું સર્વેલન્સ હાથ ધરાયું. લૂંટ આચરનારની પ્રેમિકાના મોબાઈલ નંબરનું લોકેશન હિમાચલ પ્રદેશના ફેવરિટ હિલ સ્ટેશન મનાલીમાંથી મળી આવ્યું, જેથી સુરતની ઈચ્છાપોર પોલીસની ટીમ સાદા વેશમાં પર્યટક બનીને લોકેશન મળ્યું તે હોટલની બહાર વોચમાં ગોઠવાઈ ગઈ. જેવો જ આરોપી હોટલની બહાર નીકળ્યો તે સાથે જ પોલીસના જવાનોએ ફિલ્મી ઢબે આરોપી જતીન ચૌધરીને ઝડપી પાડ્યો.
વિસ્તારમાં લગભગ દોઢસો જેટલા સીસીટીવી તપાસતા આ કામના આરોપી જતીનસિંહ અત્તરસિંહ ચૌધરી પોતાની એક્ટિવા લઈને નાસી જતા જણાયા હતા તથા રેલવે સ્ટેશન તરફ જતા જણાયા હતા. વધુ તપાસ કરતા તથા રેલવે સ્ટેશનના સીસીટીવી તપાસતા તે ઓખાવાળી ટ્રેનમાં બેસી ગયેલ જણાયા હતા. વધુમાં આ આરોપીએ પોતાનો ફોન નંબર બંધ કરી દીધો હતો. તેમ છતાં તાત્કાલિકમાં સીડીઆર મેળવી તપાસતા તેમણે તેમની અમદાવાદ રહેતી સ્ત્રી મિત્રના ખાતામાં પૈસા જમા કરાવવાનું ધ્યાનમાં આવેલ હતું. આ વ્યક્તિના પણ અમોએ જ્યારે બેંક ડિટેલ મંગાવી અને તેના પરથી નંબર મેળવી તેમનું લોકેશન મેળવતા તેનું લોકેશન મનાલી ખાતે આવેલ હતું. આથી ઈચ્છાપોર પોલીસ સ્ટેશનની સર્વેલન્સ સ્ટાફની એક ટીમ મનાલી ખાતે રવાના થઈ હતી અને ત્યાં રાહદારી તરીકે તેમજ પર્યટક તરીકેનો વેશ ધારણ કરી વિસ્તારમાં રેકી કરી સતત લોકેશનો મેળવીને ઉપરોક્ત આરોપીને ઝડપી પાડવામાં આવેલ હતો.
આ ચકચારી કેસમાં પોલીસે આરોપી પાસેથી લૂંટાયેલા સોના ચાંદીના દાગીનાની માહિતી તેમજ ડિજિટલ પુરાવા એકત્રિત કરવાનું શરૂ કર્યું. એક રોમેન્ટિક ટ્રીપ માટે કરેલી લૂંટ મોબાઈલ લોકેશનના ટ્રેકિંગ થકી આખરે જેલ યાત્રામાં ફેરવાઈ ગઈ. ગર્ભવતી મહિલા પર અમાનવીય ત્રાસ ગુજારનારા આરોપી સામે કડક કાર્યવાહી થાય તેવી પીડિત પરિવારે માંગણી કરી છે. રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first, Surat.